ભણવામાં ધ્યાન દેજો, ભણવામાં. શૂટ પર જો ડ્રોન ઉડે, મારું અહીંયા કામ છે, ફટાફટ લાગી જાઉં કામ. હેલો ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજા આવતો ફેમિલી? તો આપણે થઈ જશે ઉઠીને રેડી, મસ્ત તૈયાર. લે
બધાને જય માતાજી, જય મા મંગલ. ને ભૂંગળિયું હરખ્યું કર્યું
હજી હરખું કરી ગયો.
ને પછી હાંધા કર્યા ને હવે ઘેર વીયા ને હવે પાછી પાથરવાની છે ટપક.
આ સાઈડથી આ બાજુથી થોડીક આપણે એક ભાગ તો કાલુનો બાકી રહી ગયો છે.
આ સાઈડ પાથરવાની હે.
ને અત્યારે છે ને ઘરે આવે છે મહેમાન. આપણે જેનું Pre Wedding કર્યું હતું ને એનું હાસુકું Pre Wedding છે, એટલે એટલે આજે એને હારે જવાની. હવે ભરતભાઈને આવે, ક્યાં જવાનું થાય, ઊંચા કોરડા બધે જવાનું થાય, જોઈએ આવે છે એમ કીધું કે પેલા ઘરે આવી પછી જાય. એટલે આ વખતે આપણે હાસુ Pre Wedding જોવા જવાનું છે પહેલી વાર, કેમ કે આપણે કોઈ દિવસ પ્રી વેડિંગમાં તે જોવા નથી ગયા, આગેથી જોયું.
સારું સારું કરવાની હે.
હા હા, વાહ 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 વાહ.
હા ની મારા ભાભી કપામાં વી આવે કે પછી કરી નાખું, એ નામ તો નહીં આવડતું.
હા, Pre wedding
હા, pre wedding.
Pre wedding એમ. મારા મમ્મી જો આમ ગાડલું પાથરવા માંડ્યા, મહેમાન આવવાના હે ને એટલે.
અને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ભરતભાઈ ને આવે છે કે એટલે આ તારી કરી નાખું ભાઈ.
હા, વરઘોડિયા આવે છે આજ.
હા, વરઘોડી આવે છે.
હા, ઓલા ભાભી ત્યાં.
પ્રી વેડિંગમાં એકલા એકલા Pre Wedding થઈ ગયું એટલે બાપા હું મારે કેવું જો. અત્યારે વરઘોડિયા આવ્યા છે મારી ઘેરે.
કેમ છે જેકભાઈ?
સારું ને?
સારું સારું એકદમ.
હા, તો હવે ભાઈ વરરાજા આવ્યા છે ને મારા ઘરે, તમે જો. વાહ વાહ વાહ. હે Pre Wedding કરવાનું છે તો એટલા લગ્નમાં ન પહેરી એટલા તો એ કપડાં આજ પહેરશે.
આમ બી ખાલી કોથળીઓ જુઓ તમે.
આ ભાઈને એકના જ છે એમ. કઈ નહીં ભાઈ, તમે તૈયાર થાવ પછી. ભાઈ આ છે બે ભાઈ કેમેરામેન આજના, આપણે જોવાનું છે આજ બધું, બીજું કઈ નહીં. અમારે શું છે, તમારે ફોટા પડવા લ્યો.
હા, લાવો લાવો હો.
હા ભાઈ, આવડા લોકો તૈયાર થઈ ગયા છે. પેલું તો અત્યારે જાય છે એમ ઉચ્છા કોરડા બીચ, કેમ કે Pre Wedding છે તો આજ આપણે બધું શીખી લઈ, પૈસાનું પૈસા દઉં. બે કેમેરામેન હારે છે. ઓ ભાઈ ભૂલાઈ ગયું, વરઘોડિયા થોડા છે, કાં વાર લાગશે લગન પછી કહેવાય કે થોડીક વાર છે.
થોડીક થોડીક વાર.
ફેમિલી હવે ભૂગી તો ગયા છે પણ અહીંયા પાણી નથી, આવડા કે બહુ જામશે નહીં, પાણી તો બહુ મોડું આવશે, એટલે આ પાણી છે આમાં શૂટ કરવું હોય તો. ને અહીંયા તો બધા થઈ ગયા છે રેડી, હવે થોડું ઘણું શૂટ કરે છે, પછી જોઈએ છીએ હવે ક્યાં જવું એમ, કંઈક ક્રિએટિવિટી કરે છે એવું જોઈએ હવે. વાહ ભાઈ વાહ,
આવવું પડે ને પછી આપણે ગમે ત્યાં જઈએ તો ભાઈ તરત આપણું કામ કરે તો આપણે આવવું પડે ને.
વાહ વાહ વાહ. તો આ શૂટ હવે કેટલા વાગે ને શું થાય આજમાં એ નથી ખબર. જો ટ્રેનિંગ હાલે છે ભાઈ ફૂલ. સબસ્ક્રાઇબર આવી જાય કીવો ના ઊભા હતા.
મસ્ત એવું છે.
કેટલા મહેનત કરે પાછળ માણસો ખબર હે? એક એક કણી કરીને જોવે છે. હવે શું પ્લાન છે ભાઈ?
હવે છે ને કપડા ચેન્જ કરવાના છે.
હા ઓલા ભાઈ જો ગાડી લઈને આવેલા પણ હાલતા બળ પડે ને. ભાઈ બધાને ભૂખ લાગી ગઈ ને એટલે આવી જશે બધા નાસ્તો કરો. જો ભૂખા થઈ ગયા છે આમ ભાળો જો. વાહ ભાઈ વાહ, જો અહીંયા છે ને નિશાળિયાનો પ્રવાસ આવેલો છે ને તો યાર બધા સબસ્ક્રાઈબર છે ઘણા બધા મળ્યા. ને હવે ચૂંદડી આપી મેં બાંધી લીધી, થોડોક તડકો ઓછો લાગે ને.
આમ જોવો ને ભરતભાઈ, આમ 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 નહીં,
મોડલ છે વીસમાં જો. કેટલી મહેનત હે, એક રીલ શૂટ કરવાની હોય એની ગોળ જ છે આ બધું. બાકી આમ કહેતા કે શૂટ કરે છે ને એમ નહીં, પણ આ જે શૂટ કરતા હોય ને લાગે તમને બહુ ઓલું છે.
સેજ આ બાજુ કરો. સ્ટેટ થઈ જાવ થોડાક. કેમ આમ
જો જો કેવું નામનું માલે છે
શ્વાસ અંદર લઈ લ્યો,
દેખાય છે આ ભાઈની જરીક દેખાય છે.
દેખાય છે પેટ.
જો બહુ ખાઈ લીધું છે ને એટલે જો જો
જો જો જો આમ કેટલું બધું ખવાય.
ભાઈ સાહેબ જો આખો પ્રવાસ વાળાને બધા છે ને સબસ્ક્રાઈબર છે મળી ગયા. વાહ મજા આવી. ક્યાંથી જાઓ તમે બધા? વાહ ઈવોના ઊંટ ને બધું હાંકતા હતા, મજા આવી જશે ને આજ તો. હા કાંઈ નહીં, મજા આવી મને હતી તમને બધાને મળીને. ભણવામાં ધ્યાન દેજો ભણવામાં. ફેમિલી તો અત્યારે અમે આવી ગયા છીએ રિસોર્ટ અને આવડા ભાઈ ફોટા ને એવું પાડે છે, કોથલી ચડાવી છે કેમ કે છે ને ત્યાંથી બધું આમ સાઈડનું બ્લર મસ્ત આવશે.
કોથળી ચડાવી છે.
એટલે આ બધું ટેલેન્ટ છે ભાઈ, ટેલેન્ટ વગરનું કાંઈ ન થાય. ને અહીં જો બેસી ગયા છે. ચાલો જય ભારત.
One two three start. થોડાક બેન આગળ આગળ થોડાક બસ.
આજ મારી પાસે કઈ શબ્દ નથી બોલવા માટે, એટલું બધું જોઈ લીધું મેં. બોલો તો આમ તો
One two three start.
જો જો જાય ગાડી.
ખોટું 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 ખોટું. પેલા છે ને ખાલી સમજો સમજો, પેલા છે ને આમ હાથ ભટકાડવાનો.
હા હા જોઈએ આમ વિડીયો જોવે છે. આવું છે ભાઈ Pre Wedding આવું હોય. હાલો ભાઈ હિરખો પકડો હાથ તો જાય. શું છે ભાઈ ઓકે છે આખલે? આને જૂઠ આવી ગયું કે ભલે જાતા જાવ.
જમી લઈ, ભૂખ લાગી ગઈ છે બહુ.
ભૂખ લાગી ને હવે
તો અત્યારે અમે બેસી ગયા છીએ જમવા, કારણ કે ભાઈ બહુ ભૂખ લાગી છે અને શેઠને કારણે ભૂખ લાગી છે. જો
જમવાનું આવી ગયું છે ફેમિલી, તો જમી લઈએ. જો ભાઈ આમ જો બધાને ભૂખ લાગીને જો આમ ઝપટ બોલાવે છે. ઓ હે ભાઈ વાહ, डेढ़ લાખ કા સામાન હે ભાઈ, डेढ़ લાખ કા હે.
डेढ़ लाख का सामान है मेरे पास. ज्यादा है, ज्यादा होगा, ज्यादा होगा.
હે જ્યાદા જ્યાદા હે, જ્યાદા હુઆ ભાઈ. જો તૈયાર થઈ ગયા છે ને હવે લાલભાઈ તમે આવશો રત્નેશ્વર?
હું નથી આવતો હવે.
હે હા ભાઈ હોઈ ગયા હતા પાંચ મિનિટ, કેમ કે દાળ ભાત ખાધા તો ઘડી વાર બધા પાંચ પાંચ મિનિટ આરામ કર્યો ને હવે જાય છે સીધા રત્નેશ્વર, આપણી ફેવરેટ લોકેશન હે.
ધોયા વિના ઉઠાડે છે.
રત્નેશ્વર પૂગી ફેમિલીને અત્યારે છે ને મને જો એક ગીટર આપી દીધું છે, મારું ડ્રોન. આ ભાઈ એનું ગિમ્બલ લઈને જાય છે ને આ ભાઈ જો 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 ભાઈ બધા એનો સામાન લઈ જાય છે. અને એમાં છું એવું કે એક ભાઈ અમારે આગળ વી જશે ને હવે એ ઠેઠ મેડીમાં અહીંથી ત્રણ ત્રણ કિલોમીટર જેવું થતું છે, કદાચ બે ત્રણ કિલોમીટર, પાકી નથી ખબર, પણ એ ભાઈ જો જાય છે તો જાય તી. હવે એની પાછળ પાછળ હાલ્યા જાય છે, કેમ કે ઓલે પર નાના નાના બે બોટું છે, તો ત્યાં લઈ જાય ક્યાં જાય એનું કંઈ નક્કી નથી. હાલ્યા જાય છે, આપણે કંઈ વાંધો નથી, આપણે તો હાલી જાવ. એટલે આ બે ભાઈ છે ને ભાઈ મારા ગેજેટ, તમારા ગેજેટ રમવો ભાઈ, મારા ગેજેટ નહીં રમવાનું. લે એમાં મારી કરતા મોંઘા મોંઘા ગેજેટ તો આવડા પાસે હોય તો મારા ગેજેટ રમવા માંડ્યા. બોલો અત્યારે છે ને ભાઈ ડ્રોન શૂટ લેવાનું છે, તો ઉડાડી ડ્રોન ને આવડા થાકી ગયા છે તો ઘડીક વાર પોરો ખાઈ લઈ.
બહુ આમ આમ દૂરથી આવ્યા છે.
બહુ એટલે આપણે જો ઓલા પર રત્નેશ્વર છે, આ છે આપણું લોકેશન. અહીંયા થાય Pre Wedding shoot અને હું કરી થોડું ઘણું શૂટ લાગી જાય કામે. હવે Couple લાગી જશે બધા શૂટ પર. જો ડ્રોન ઉડી, મારું અહીંયા કામ છે, ફટાફટ લાગી જાઉં કામ. ઓ કેવો ના શૂટ કરી પડો આ બધું. હવે બતાવો તો ખરા, એક ફોટો તો દેખાડો હવે અમને.
બતાવો તો ખરા ભાઈ, કેવું તમે શૂટ કર્યું છે?
વાહ ભાઈ
વાહ ભાઈ વાહ, ઓ my God,
મસ્ત, રેડી રેડી, મસ્ત.
હેલો, pack up pack up pack up.
Pack up pack up pack up. કેટલા વાગી ગયા ભાઈ, મોડું થઈ ગયું સુરત
તો આજે તો સવાર મોર્નિંગ સાત વાગ્યાથી લઈને
એટલે આપણને આવું આવે નહીં, આ તો ભરતભાઈ હારે આવ્યા હતા એટલે હાથ પડી ગયા.
હા
આમ જો ભાઈ હવે જો થાકી જાય ને,
થાકી ગયા ભરતભાઈ. હાવ
હાલો તો હવે ભાઈ ગયા, હાલો. હા ભાઈ જો,
ફટા પાડી પડીને ધરાઈ ગયો.
હા એમાં આમાંથી ભાઈ આપણું યોગદાન છે હો, છે ને ભાઈ?
આ યોગદાન છે, ડ્રોન ઉડાડ્યું જેક ભાઈ, એક નંબર,
હા આપણે બધું કામ કર્યું આમાં ભાઈ, નથી કર્યું એવું નથી, એટલે આપણને ફાવી ગયું છે હવે કામ.
બહુ મસ્ત કામ કર્યું છે. હા, તમારે કોઈને કામ જ નહીં.
સવારથી અમારે યાર હતા જેકભાઈ. એટલે હવે છે ને જેકભાઈ લગ્નમાં આપણે કરવાનું છે શીખીને. વેડિંગમાં દેખાય.
એટલે હું કઈ શૂટ કરવા નહીં આવું, પેલા કીધું કેમેરા વાળો બનાવી દીધો મને હમણાંથી બધા.
લગ્નમાં ડ્રોન ઘોડામાં તમે આવશો ને ડ્રોન ઉડાડવા?
હા એ આવી રે તો
હા ભાઈ, એક લગ્ન કરી નાખજો, પછીની વાત પછી.
થાકી જાવ આજ તો. ઓલે પર ઠેઠ ગયા નાથી પાછા આવ્યા. સમજો, બીજું કઈ નહીં પણ અત્યારનો વ્યૂ બહુ મસ્ત છે ભાઈ. આ બધા લેતા હતા તો ઘરે.
મારે ઘરે લઈ જવું છે બેયને.
ચાલો ભાઈ બધા યાર આજ મજા આવી, હવે પાછા આવજો. બાય બાય બધાને, bye bye.
અમને મજા આવી જેકભાઈ, nice to meet you, bye bye. Next time મળશું આપણે લગ્નમાં.
ઘરે પૂગીને ફેમિલી જમી લીધું ને આજ છે ને હાવ થાકી ગયો હું તો, બાકી વધારે તો કાંઈ નહીં કહું, થાકી જાવ કામે લાગી જાવ. બાકી ચેનલમાં પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરી દેજો ને આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યું છે, ગમ્યું ત્યારે લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી, બાય બાય.